મિત્રો, સાવધાન, રક્ષાબંધન પર ભદ્રાનો પડછાયો પડી રહ્યો છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે સાવન મહિનાની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું વર્ણન છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રા કાળમાં ભૂલથી પણ ન ઉજવવો જોઈએ. ભદ્રા કાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ભદ્રાનો ત્યાગ કરીને જ રક્ષાબંધનનો પર્વ ઉજવવો જોઈએ. આ સાથે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવો તે અંગે ઘણી મૂંઝવણની સ્થિતિ છે. મિત્રો, આ વખતે ઘણા લોકો માને છે કે રક્ષાબંધન નવ ઓગસ્ટે ઉજવવું જોઈએ, જ્યારે કેટલાક લોકો માને છે કે દસ ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો શુભ રહેશે. તો આવી સ્થિતિમાં આજે અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવાશે અને તેની સાચી તારીખ કઈ છે, નવ ઓગસ્ટ કે પછી દસ ઓગસ્ટ. આ સાથે આજે અમે તમને ભદ્રા કાળનો સમય પણ જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન પર ભદ્રા કાળનો પડછાયો રહેશે. તેથી રાખડી બાંધવાનો shubh muhurat તમારે જાણવું ખૂબ જ જરૂરી છે. રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડામાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેની લાંબી આયુ અને આરોગ્યની કામના કરે છે, અને ભાઈ પણ હંમેશા પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ભદ્રા કાળમાં રાખડીનો તહેવાર ઉજવવો અશુભ ગણાય છે. તેથી ભૂલથી પણ ભદ્રા કાળમાં તમે તમારા ભાઈને રાખડી ન બાંધો. આની પાછળ એક પૌરાણિક કથા પણ છે. એવું કહેવાય છે કે લંકાપતિ રાવણે પોતાની બહેન પાસેથી ભદ્રા કાળમાં જ રાખડી બંધાવી હતી અને એક વર્ષની અંદર જ તેનો વિનાશ થયો હતો. આ ઉપરાંત ભદ્રા, જે શનિદેવની બહેન છે, તેમને બ્રહ્માજીએ શાપ આપ્યો છે કે જે કોઈ ભદ્રાના સમયે શુભ કે માંગલિક કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ જ હશે. તેથી તમે ભૂલથી પણ ભદ્રાના સમયે રક્ષાબંધનનો તહેવાર ન ઉજવો. મિત્રો, અમારું કામ તો ફક્ત માહિતી આપવાનું છે, માનો કે ના માનો તે તમારા પર સંપૂર્ણ નિર્ભર છે. રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમની લાંબી આયુની કામના કરે છે. તેથી આ દિવસે ભાઈ બહેન બંને સ્નાન વગેરે કરીને અને જો શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવા જોઈએ. પરંતુ યાદ રાખો, શુભ અવસરે કાળા કપડાં ન પહેરવા. વસ્ત્રો પહેર્યા પછી સાથે મળીને ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલા તમે પૂજાની થાળી જરૂર તૈયાર કરી લો અને તેમાં રોળી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ વગેરે અને એક શુદ્ધ ઘીનો દીવો પણ જરૂર રાખો. દીવો તમે ઈચ્છો તો લોટનો બનાવી શકો છો કે માટીનો કે પિત્તળનો, જેનાથી તમે તમારા ભાઈની આરતી કરશો. મિત્રો, હવે તમે આ પૂજાની થાળીને સૌથી પહેલા ભગવાનને સમર્પિત કરો અને ભગવાનના કાંડા પર પ્રથમ રાખડી બાંધો અથવા મંદિરમાં રાખડી ચઢાવો. ત્યારબાદ તમે તમારા ભાઈને પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસાડો અને બહેનનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. રક્ષાબંધન પર સૌથી પહેલા ઘરના મંદિરમાં પૂજાપાઠ થઈ જાય પછી ભગવાન ગણેશને રાખડી જરૂર બાંધો અને પછી અંતમાં ભાઈના કાંડા માટે થાળી સજાવો. પછી ભાઈને સૌથી પહેલા તિલક કરો, તેમને રોળી, ચંદન અને અક્ષત લગાવો, તેમના પર થોડા ફૂલ છાંટો. જો ફૂલ વગેરે ન હોય તો ચોખા છાંટો અને અંતમાં ભાઈની આરતી કરો. હવે તમે તમારા ભાઈના જમણા હાથના કાંડામાં રાખડી બાંધો અને ત્યારબાદ ભાઈનું મોં મીઠું કરાવો, ભાઈ માટે મંગલ કામના કરો. મિત્રો, રાખડી બાંધ્યા પછી ભાઈ પણ પોતાની બહેનોને રક્ષાનું વચન આપે કે બહેન, હું તારી હંમેશા રક્ષા કરીશ, તને પરેશાન નહીં કરું, તને ઠપકો નહીં આપું, તારી દરેક જીદ પૂરી કરીશ, તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. માતા પિતા ન હોય તો માતા પિતાની કમી પૂરી કરીશ, પિતા બનીને દરેક ઈચ્છા પૂરી કરીશ, માતા બનીને તારું પાલનપોષણ કરીશ, જેટલું મારાથી શક્ય હશે તેનાથી વધુ કરીશ અને બહેનોને ભેટસોગાદો જરૂર આપો. મિત્રો, ચાલો હવે જાણીએ કે બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવાશે. મિત્રો, પૂર્ણિમાની તિથિની શરૂઆત આઠ ઓગસ્ટની બપોરે બે વાગે થઈ રહી છે અને પૂર્ણિમાની તિથિની સમાપ્તિ નવ ઓગસ્ટની બપોરે એક વાગે થઈ રહી છે. આવી સ્થિતિમાં ઉદ્યા તિથિના આધારે રક્ષાબંધનનો તહેવાર નવ ઓગસ્ટ એટલે કે શનિવારના દિવસે જ ઉજવાશે. આમાં કોઈ મૂંઝવણ નથી. રક્ષાબંધનના દિવસે ભદ્રાનો સમય આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પડછાયો રહેશે. રક્ષાબંધન પર ભદ્રાના શરૂઆતનો સમય ભદ્રાકાળ આઠ ઓગસ્ટ બપોર બે બાર પીએમથી નવ ઓગસ્ટ રાત્રે એક બાવન એમ સુધી ચાલશે, એટલે કે નવ ઓગસ્ટ પહેલા એક બાવન એમ પછી ભદ્રા સમય પૂર્ણ થઈ ગયેલ હશે. ત્યારબાદ નવ મે સવારે પાંચ પાંત્રીસ એમથી મુહૂર્ત આરંભે બાંધવામાં સંપૂર્ણ રીતે શુભ ગણાય છે. નવ ઓગસ્ટ સવારે પાંચ પાંત્રીસ એમ પછીથી એક ચોવીસ પીએમ સુધીનો સમય શ્રેષ્ઠ શુભ છે. ભદ્રા શેડ્યુલ રાત એક બાવન એમ સુધી હોવાથી સવારે પાંચ પાંત્રીસ એમ પછી શુદ્ધ સમય સ્વરૂપ છે. આ ભદ્રાનું વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વિદ્વાનોનું માનવું છે કે જો ભદ્રાનું વાસ પાતાળ કે સ્વર્ગ લોકમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી, તેને શુભ જ માનવામાં આવે છે. પરંતુ ઘણા શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને અવગણવામાં આવતી નથી. મિત્રો, એટલે કે આ વખતે રક્ષાબંધન પર ભદ્રાનો પડછાયો રહેશે નહીં, તેથી તમે શુભ સમયમાં તમારા ભાઈઓને રાખડી બાંધી શકશો. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લખો.
સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન કરજો. જય શ્રી કૃષ્ણ.